નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. Bayad તાલુકાનું સાઠંબા આજુબાજુના ગામડાઓનું મુખ્ય સેન્ટર આવેલું છે, જ્યાં ગામડાની પબ્લિક પોતાના રોજિંદા કામકાજ અને ખરીદી માટે આવતી હોય છે. ત્યારે અમુક ખાદ્ય ખોરાકીની વસ્તુઓમાં કોઈ ચકાસણી વગર જેવું તેવું પધરાવવાનો સિલસિલો ચાલતો હોય, ત્યારે સાઠંબામાં આવેલ ગાયત્રી દુગ્ધાલયમાંથી ગ્રાહકે ખરીદેલ દહીંમાંથી કીડા નીકળ્યા હોવાના આક્ષેપ કર્યા છે. જેથી એક ગ્રાહક દ્વારા મીડિયા સમક્ષ ફરિયાદ કરી દુકાનદાર હલકી ગુણવત્તાનું દહીં, દૂધ, માખણ વગેરે સામગ્રી વેચતો હોય, દિવસના હજારો ગ્રાહકો સાથે હલકી ગુણવત્તાવાળું દહીં, દૂધ વેચાણ કરી છેતરપિંડી કરે છે. આવા દુકાન માલિકો સામે તંત્ર દ્વારા ક્યારે હાથ ધરવામાં આવશે તેની સાઠંબાની આજુબાજુની પબ્લિક રાહ જોઈ રહી છે. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
અહીંયાથી મેં 500 ગ્રામ દહીં લઈ ગયો હતો 35 રૂપિયાનું અને ઘરે જઈને કીડા નીકળ્યા.
કઈ ગામ તમારું?
બારિયા મહેન્દ્રસિંહ નાનજી કલાજીના મુવાડા.